નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાથી દિન પ્રતિદિન લોકો જોડાય છે, કેમ કે એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવે એ બધા જ લોકોને ખબર છે, પણ કોઈ કહેતું નથી. તો ચૈતરભાઈ વસાવાને અઠ્યાવીસ તારીખને છોડવામાં આવશે કે નહીં આવે, તેમને જામીન મળશે કે નહીં મળે તે હજી પાકું કંઈ કહેવાય નહીં. અને ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરનાર એક આદિવાસી સમાજ જ નથી, પણ બીજા બધા સમાજે પણ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરે છે. અને તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા છૂટી જશે કે નહીં છૂટે, તેમને જામીન મળશે કે નહીં મળે, તે કોમેન્ટ જરૂર કરજો. અને તમે આપણો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું ગામ કે શહેર, તે પણ કોમેન્ટ જરૂર કરજો. અને ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરનાર માણસો પણ ઘણા છે અને એમના હેટરો પણ ઘણા છે કે જે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ નથી કરતા અને દિન પ્રતિદિન જે ચૈતરભાઈ વસાવા પ્રગતિ કરે છે તેનાથી તે લોકોને પેટમાં દુખે છે, એવા પણ લોકો ઘણા બધા છે. તો મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.